ત્રીસ વર્ષ પછી શનિ-રાહુ બનાવશે વિનાશક વેમ્પાયર યોગ. આ રાશિના જાતકોને બે હજાર પચીસમાં દુઃખના પહાડનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે નવ ગ્રહોમાં કર્મ આપનાર શનિને ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. તે લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે. તમને જણાવી દઈએ કે શનિ લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં તેમને એક રાશિમાં પાછા ફરવામાં લગભગ ત્રીસ વર્ષ લાગે છે. તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં શનિ માર્ચ મહિનામાં મીન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં રાહુ ગ્રહ પહેલેથી જ હાજર છે. આવી સ્થિતિમાં રાહુ અને શનિનો મીન રાશિમાં સંયોગ છે, જેના કારણે ખૂબ જ વિનાશક પિશાચ યોગ બની રહ્યો છે. આ યોગને ખૂબ જ ખતરનાક યોગ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં વર્ષ બે હજાર પચીસમાં કેટલીક રાશિના લોકોના જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ આવી શકે છે. ચાલો જાણીએ કે કઈ રાશિ માટે શનિ અને રાહુના સંયોગથી બનેલો વેમ્પાયર યોગ ખતરનાક સાબિત થઈ શકે છે. મકર રાશિ. આ રાશિમાં ત્રીજા ઘરમાં પિશાચ યોગ બનવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોએ થોડી સાવધાની રાખવાની જરૂર છે. ભાઈ બહેનના સુખમાં ઘટાડો થઈ શકે છે. આ સિવાય તમને તમારી મહેનત અને સમર્પણનું ફળ નહીં મળે. આવી સ્થિતિમાં તમારે માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, કુટુંબીજનો કે પડોશીઓ સાથે કોઈ મુદ્દે વિવાદ થઈ શકે છે, તેથી થોડી સાવધાની રાખવાની જરૂર છે. તમારા સ્વાસ્થ્યને લઈને થોડા સાવધાન રહો. અસ્થમા જેવી શ્વાસ સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. મુસાફરી દરમિયાન થોડી સાવધાની રાખવાની જરૂર છે. રાહુ તમારી અંદર મૂંઝવણ પેદા કરી શકે છે, તેથી કૃપા કરીને કોઈપણ પ્રકારનો નિર્ણય લેતા પહેલા વિચાર કરો. કન્યા રાશિનો સૂર્ય ચિહ્ન. રાહુ અને શનિના સંયોગથી બનેલો પિશાચ યોગ આ રાશિના સાતમા ઘરમાં બનવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોએ થોડી સાવધાની રાખવાની જરૂર છે. કોઈપણ પ્રકારનું રોકાણ કરવાથી બચો. ધીરજથી કામ કરશો તો જ સફળતા મેળવી શકશો. વૈવાહિક જીવનમાં પણ ઘણી સમસ્યાઓ આવી શકે છે.
પતિ પત્ની વચ્ચે કોઈ બાબતને લઈને મતભેદ થઈ શકે છે. તેની સાથે પારિવારિક જીવનમાં ખુશીનો અભાવ પણ આવી શકે છે. ભાગીદારીમાં કરવામાં આવેલ ધંધામાં પણ નુકસાન થવાની સંભાવના છે. મીન રાશિ. આ રાશિના ચડતા ઘરમાં રાહુ અને શનિનો સંયોગ છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના જીવનમાં થોડી ઉથલપાથલ આવી શકે છે. સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર થઈ શકે છે. આ સાથે કેટલાક મોટા રોગના સંકેતો પણ છે. શારીરિક સાથે તમારે માનસિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. નોકરી અને વ્યવસાયમાં પણ થોડી સાવધાની રાખવાની જરૂર છે. તમારો એક નિર્ણય તમારું જીવન બરબાદ કરી શકે છે. વરિષ્ઠ અધિકારીઓ અને સહકર્મીઓ સાથે કોઈ મુદ્દે વિવાદ થઈ શકે છે. તેથી થોડી સાવચેતી રાખવાની જરૂર છે. તમારે વૈવાહિક જીવનમાં પણ કોઈ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આભાર.